નમસ્કાર મિત્રો, હું છું મેહુલ, નવું જાણીએ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આપણે આજે ફોરેસ્ટ ગાર્ડની આગામી સમયમાં જે પરીક્ષા લેવાઈ એની આન્સર કી કેવી રીતે ડાઉનલોડ કરવી તે જણાવીશું. તો સૌથી પહેલાં તમારે ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. તો ગૂગલ ક્રોમની અંદર તમારે ટાઈપ કરવાનું છે જી એસ એસ બી અને પછી એન્ટર પ્રેસ કરવાનું છે. એમાં સૌથી પહેલાં જે આ લિંક છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, એના પર ક્લિક કરો. સર્ચિંગ થઈ રહ્યું છે. તો મિત્રો, આ જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ છે. તો હું તમને જણાવીશ કે કોઈ પણ પરીક્ષાની આન્સર કી કેવી રીતે ડાઉનલોડ કરવી, બરાબર છે. તો આ જે છે એનું અપડેટેડ જે લેટેસ્ટ અપડેટ હોય પરીક્ષા લગતી તેની આન્સર કી હોય, જાહેરાતથી માંડીને રિઝલ્ટ સુધી, અથવા જે પરીક્ષા લેવાય એની કોઈ પરીક્ષા મોકૂફ રખાય છે કેમ, તો ગમે તેવી કોઈ એને લગતી કોઈ પણ અપડેટ હોય, બધી જ અપડેટો આ પેનલમાં મૂકવામાં આવે છે. તો આજે આપણે જોઈશું મિત્રો કે ફોરેસ્ટ ગાર્ડની જે આગામી સમયમાં પરીક્ષા લેવાઈ તો તેની આન્સર final answer key ક્યારે આવશે, તો તે જાણવા માટે આ વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો. તો સૌથી પહેલાં હું તમને જણાવીશ કે ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા લેવાઈ એની પ્રોવિઝનલ આન્સર કી તો મુકાઈ ગઈ છે, બરાબર છે. તો final answer key ક્યારે આવશે? તો final answer key આવવા માટે થોડો વિલંબ થયો છે મિત્રો. એનું એકમાત્ર કારણ છે કે વિદ્યાર્થી મિત્રો દ્વારા જે વાંધા અરજીઓ આવતી હતી એ ઘણી બધી વાંધા અરજીઓ આવી છે અને એના કારણે final answer key મૂકવામાં થોડો વિલંબ થયો છે, બરાબર છે. તો હવે final answer key ક્યારે આવશે, તો એના માટે હું તમને એટલું કહીશ કે આ અઠવાડિયાની અંદર final answer key આવી શકે છે તેવી સંભાવના છે, બરાબર છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોને ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ આપી છે તેઓએ ફાઇનલ આન્સર કીની રાહ જોઈ રહ્યા છે તેઓ, અને હવે બહુ રાહ જોવાની જરૂર નથી, કારણ કે આ અઠવાડિયાની અંદર final answer key આવી શકે છે. તો જે વિદ્યાર્થી મિત્રોને પ્રોવિઝનલ આન્સર કી જોયા પછી તેઓ તેઓના માર્ક્સ સો અથવા એકસો વીસ આજુબાજુ થતા હોય તો તેઓએ રનિંગ માટેની તૈયારી કરી દેવી જોઈએ. અને જે final answer key આવી જાય પછી થોડાક સમયમાં ફાઇનલ રિઝલ્ટ પણ મુકાઈ જતું હોય છે. તો જે વિદ્યાર્થી મિત્રોને હવે સારા સારો એવો સ્કોર થતો હોય તેઓને રનિંગ પણ ચાલુ કરી દેવી જોઈએ, જેથી કરીને તેઓને બીજી રનિંગ માટે એટલે કે પ્રેક્ટિકલ માટે તમને વધુ સમય મળી રહે. અત્યારથી જો તમે ચાલુ કરી દો તો વધારે સમય મળી રહેશે, બરાબર છે. તો final answer key અત્યાર સુધી ના આવવાનું એકમાત્ર કારણ છે વાંધા અરજીઓ વિદ્યાર્થીઓને આવતી હોય તો એના અનુસંધાને એમના જે પ્રશ્નો હોય એના સોલ્યુશન લાવવું જરૂરી હોય છે. તો હું તમને ચલો એ શીખવાડીશ કે હવે જો આન્સર કી આવી જાય તો ડાઉનલોડ કેવી રીતે કરવી. તો અહીંયા આન્સર કીનું એક પેનલ આપેલું છે, જુઓ, તો એના પર તમે ટિક કરશો પહેલાં.
તો આન્સર કીનો આ રીતે પેનલ ખુલશે. તો કોઈ પણ એક્ઝામની તમે આન્સર કી અહીંયા જોઈ શકો છો. અને બે હજાર અહીંયા પણ જો તમે અહીંયા લખેલું હશે કે ડાયરેક્ટ રિક્રુટમેન્ટની આન્સર કી જોઈએ છે, ડિપાર્ટમેન્ટલની જોઈએ છે. ડિપાર્ટમેન્ટલની એટલે શું કે જે લોકો હાલમાં સરકારી કર્મચારી છે તેઓની આન્સર કી પણ એ લોકો પરીક્ષા આપી એની જોઈ શકો છો. આપણે ડાયરેક્ટ રિક્રુટમેન્ટની જોવાની છે. ડાયરેક્ટ રિક્રુટમેન્ટ અને અહીંયા વર્ષ સિલેક્ટ કરવાનું. તમે બે હજાર ત્રેવીસ, બાવીસ, એકવીસની પણ તમે આન્સર કી જોઈ શકો છો. આપણે હાલમાં બે હજાર ચોવીસમાં જે પરીક્ષા લેવાઈ એની આન્સર કી આપણે જોઈએ. ચલો, તો બે હજાર ચોવીસમાં ટીક કર્યું તો હાલમાં જે બે હજાર ચોવીસમાં પરીક્ષા લેવાઈ એની આટલી જ આન્સર કી જે મુકાઈ છે અહીંયા મુકાયેલી છે, બરાબર છે. તો અહીંયા બે ફોરેસ્ટ ગાર્ડની જે final answer key નથી, જો એ આવશે તો સૌથી પહેલાં અહીંયા મુકાઈ જશે, બરાબર છે. અને અહીંયા તારીખ પણ લખાઈ જવાની. છેલ્લામાં છેલ્લી જો ઓગણીસ ચારે જે મશીન ઓવરસીયર વર્ગ ત્રણની પરીક્ષા લેવાઈ એની final answer key મુકાયેલ છે. ફોરેસ્ટ ગાર્ડની ટૂંક જ સમયમાં આ વીકમાં મુકાવાની સંભાવના છે, તો એ અહીંયા મુકાઈ જશે, બરાબર છે. અને ફોરે જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા લેવાય એની જે તમે પ્રોવિઝનલ આન્સર કી ના મેળવી હોય તો તમે અહીંથી પ્રોવિઝનલ આન્સર કી પણ મેળવીને ડાઉનલોડ કરી શકો છો. કોઈ પણ એક્ઝામની જો તમારે જો અહીંયા પ્રોવિઝનલ આન્સર કી વન રક્ષક ફોરેસ્ટ ગાર્ડ જે તમે કહો છો એની પ્રોવિઝનલ આન્સર કી અઢાર ત્રણ એટલે મુકાઈ છે, એ તમારે ડાઉનલોડ કરવું હોય તો સિમ્પલી અહીંયા ડાઉનલોડ પીડીએફનો જે ઓપ્શન છે એના પર ટિક કરી સિમ્પલી તમે એને ડાઉનલોડ કરી શકો છો. તો આવા જ બીજા ન્યૂઝ જોવા માટે મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.